EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદમાં આવેલ બેડવા દૂધ મંડળી આવી વિવાદમાં. બેડવા સહકારી મંડળીમાં દૂધમાં ભેળસેળ કરતા હોવાનો ગ્રામજનોનો આરોપ. લાખો રૂપિયાના કૌભાંડ સાથે સ્વાસ્થ્ય સાથે ચેડા થતાનો ગ્રામજનોનો આક્ષેપ. બેડવા દૂધ મંડળીમાં 10 પશુપાલકોએ ભેળસેળવાળું દૂધ ભર્યું, જેને લઈ સભાસદોએ મચાવ્યો હોબાળો. ભેળસેળયુક્ત દૂધ ભરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉચ્ચારી. Narendra Sharma, I7 news Gujarati, Anand.
અસામાન્ય જણાવેલ છે અને સંઘના પરિપત્ર મુજબ આમાં જે સેમ્પલ અસામાન્ય જણાયા છે એની પર કાર્યવાહી કરી લીટરે સંઘના પરિપત્ર મુજબ 1થી 10 રૂપિયા દંડની જોગવાઈ છે એ પ્રમાણે ને એમનું દૂધ બંધ કરવું તથા તેમનું બોનસ પણ સરકારી જે આપણું વર્ષ છે એ છેલ્લી તારીખ જે તારીખ સુધી પકડાયા છે ત્યાં સુધીની એમની દંડ કરી અને બોનસ જપ્ત કરી એવી કાર્યવાહી કરેલ છે. અને ઠરાવથી અમે એ વસ્તુ પણ એ લોકોને સહી લઈ અને નક્કી કર્યું છે કે આનો દંડ કરવો અને એમનું દૂધ બંધ કરવું.
અત્યાર સુધી કેટલા લોકો આવા નકલી દૂધ ભરતા પકડાયા છે?
જે અમૂલની ટેસ્ટિંગ વાન આવે ત્યારે એમાં જે સેમ્પલ ચકાસણી થાય એમાં અમૂલના રિપોર્ટ મુજબ ખબર પડે કે આ જે કોનું ભેળસેળવાળું છે એ પાણીવાળું છે, એ અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા ખબર પડે છે.
કેટલા લોકો પકડાયા છે આવા તપાસમાં?
10 ગ્રાહક પકડાય છે.
અચ્છા, અને એમાં જે સરપંચ અને તાલુકા ભાજપના આગેવાન બી છે એ વાત સાચી?
ના, એમાં સરપંચનો નંબર છે જે ભરત અમારા જે તાલુકા પંચાયત આગેવાન છે ભાજપના, એમનો નંબર એ લોકોનું ભેળસેળવાળું નથી આવ્યું.
જી. ઓકે. હવે
અને અગાઉ પછી આવું ભેળસેળવાળું ના થાય એની માટે સંઘને પણ અમે જાણ કરી છે. એમાં એક MADM machine આવે છે જે
45 લાખ રૂપિયાના કૌભાંડનો આક્ષેપ છે. જ્યારે તમે જે દંડની જોગવાઈ કરો છો એ બંનેમાં શું તફાવત આવે છે?
એ અમારે સંઘના પરિપત્ર મુજબ એનું જે નિરાકરણ કરવું પડે એ પ્રમાણે કાર્યવાહી કરવી પડે છે.
પણ આ લોકોનો આક્ષેપ છે કે દંડની જે જોગવાઈ કરી છે એનાથી એ લોકોનો બચાવ થાય છે. 45 લાખ રૂપિયાની રકમનો આક્ષેપ છે.
તો એની માટે અમારે સંઘનું એક રાહ લેવી પડે અને સંઘના નીતિ નિયમ મુજબ જ કામ કરવું પડે.
શું કહેવું છે, શું ફરિયાદ છે, શું રજૂઆત?
હા, એ અમે જાણ્યું છે છેલ્લા 2-3 દિવસથી કે આ મંડળીમાં નકલી દૂધ આવે છે, પાવડરનું દૂધ આવે. હવે હું ગામનો સ્થાનિક રહેવાસી છું, મારે ગાય ભેંસ, પણ આ ડેરીમાંથી રોજનું મારા ઘરે 1 લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે, જે આ સરેઆમ જો નકલી દૂધ આવતું હોય, પાવડરનું દૂધ આવતું હોય, તો આ સરેઆમ એક આરોગ્ય સાથે ખુલ્લા ચેડા છે. અમારા બાળકો પર એની સી ઇફેક્ટ થતી હશે. આખા ગામમાં થઈને ઘણા બધા બાળકો નાના નાના હશે જે લોકો આ ડેરીનું દૂધ પીતા હશે, એમની માતાઓ પોતાના બાળકોને દૂધ પીવડાવતા હશે, ખીચડી સાથે ખવડાવતા હશે. તો એક આ પાવડર જે દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ આરોગ્ય સાથે સરેઆમ ચેડા છે, જેની કાયદેસર સચોટ કાર્યવાહી થવી જોઈએ અને અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
બહુ સરસ.
ચલો, શું નામ તમારું?
જગદીશભાઈ રાવજીભાઈ પરમાર.
જગદીશભાઈ, શું કહેવું, બોલો.
અમારી દૂધ મંડળીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અમૂલ ડેરી દ્વારા. એની અંદર 10 જણ સેમ્પલમાં પકડાયા છે જે બનાવટી દૂધમાં. એની અંદર ટોટલ 3 જણ એવા છે કે મોટા માછલીઓ છે અને એ બેડવા ગામના સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ અને તેમના જેઠ છે એ ભરતભાઈ હરમનભાઈ, તે ભાજપના તાલુકા ઉપપ્રમુખ છે અને આ બેડવા મંડળીના સભ્ય પણ છે. અને તેઓ આ પાવડરથી દૂધ બનાવીને ગેરરીતિ કરે છે, જેના લીધે અમે આ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અમને ન્યાય આ 4 એક વર્ષથી કૌભાંડ ચાલે છે.
કેટલા સમયથી આ કૌભાંડ ચાલે છે?
45થી 60 લાખનું એમને કૌભાંડ કરેલ છે. અમને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું. કમિટીમાં અગાઉ પણ અમે જણાવેલ, પણ કોઈ કાર્યવાહી થયેલ નહીં. આ આરોગ્ય સાથે છેડછાડા છે, બરાબર છે, તો આની યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
આ તમારું એવું કહેવું છે કે આ સભાસદો પાવડર વાળું દૂધ ભરે છે મંડળીમાં?
હા, આ એમના તબેલાથી બહારની અંદરથી સેમ્પલ આ કોથળી ખાલી મળેલ છે અમારા તપાસ કરવાથી. એ હું તમને આ બતાવી રહ્યો છું.